એટલે બ્લોગ જ આપણે નથી બનાવવો.
હાલો મિત્રો, આજથી આપણે વ્લોગ છે ને બંધ કાલથી. તો હીરા કશી ને આ છે લીંબુના ફૂલ. મસ્ત બાકી મિત્રો, બધા બધા વીડિયો અમે જોઈએ, એમને બધાને પાટલા હાવ ઝીણા ઝીણા નાના નાના હોય છે. તમારે કેમ મોટા એટલા બધા? ઘડીક વારમાં થઈ ગયું કાળું ડીબા. ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને વાગી ગયા છે ડાયરો સવારના સાડા દસ થઈ ગયા છે. ને થોડું ખાંચી આંકવાનું હતું આપણે ઘરની પાછળ, પેલું આપણે શું કહેવાય, સીતાફળી કાઢીને અહીંયા હાંચી આંકવાનું હતું, એ હાંકી નાખ્યું. અને હવે છે ને ડાયરો આપણે પ્રાકૃતિક ઈલાજ કરવાનો છે આપણે મગફળીમાં. તો કે આપણી પાસે ઓર્ગેનિક દવા છે, પણ આપણે ઓર્ગેનિક કરતા ને પ્રાકૃતિક ઈલાજ કરવાનો છે. આમાં છે ને હીરા કશી ને આ છે લીંબુના ફૂલ. એ જબલું ભાઈ ગયું. હાલો ભલે ને વહી ગયું, એવું કંઈ જરૂર છે નહીં. અને આપણે મગફળી પીળી થઈ છે ને, થોડી થોડી પીળી થઈ ગઈ છે. તો હને આપણે છાંટવાની હીરા કશી ને લીંબુના ફૂલ. એ પીળી થઈ ગઈ હોય ને મગફળી માંડવી, તો એના માટે ને પ્રાકૃતિક ઈલાજ આ છે ને, મસ્ત લીલી થઈ જાય અઠવાડિયા દસ દિવસમાં. આ ને હીરાકશી, આવી હીરાકશી હોય જોવા આવી. આ ગાંધીની દુકાને લગભગ મળી જાય આવડી. ને આ છે લીંબુના ફૂલ. હા, પપમાં સો ગ્રામ આપણે હીરાકશી અને દસ દસ ગ્રામ છે ને લીંબુના ફૂલ નાખવાના. આ લીંબુના ફૂલ તો ઝાઝા છે, સો ગ્રામ છે અને આ છે પાંચસો ગ્રામ. આમાં અડધા જ લીંબુના ફૂલ નાખવાના, આમાં ઓગાળવાની છે આપણે. તો હાલો ઓગાળ નાખીએ અને પછી એને મગફળીમાં દવા છાંટવાનું ચાલુ કરી દઈએ આપણે. બધી ખાલી કરી નાખવાની આમાં. લીંબુના ફૂલ હે ને મિત્રો પછી નાખશું, કેમ કે લીંબુના ફૂલ આવે ને એટલે બીજી કોઈ વસ્તુ હે ને જલ્દી ઓગળે નહીં. એટલે ને પહેલા આમને ઓગાળ નાખી પછી નાખી. મિત્રો આપણે ફાઇનલી હે ને છાંટવાનું ચાલુ છે ને સાડા બાર થઈ ગયા. જો હીરા કસી ને લીંબુના ફૂલ આપણે ઓલા હેઠલા ભાગમાં છાંટી દીધી ને ઉપલા ભાગમાં આવી ગયો છું છાંટવા માટે. બાકી વરસાદી વાતાવરણ હે ને હળવે હળવે છાંટવા આવે છે. એક હારે બે સા લેવાતા જાય. એમ કે જો કલ્પેશ નહીં નીંદે. સેવા સેવા સેવા.
ચાલો ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં છે ને કઈ રહીજો. અને આ છેલ્લો પંપ છે હીરા ખૂટી રહી, ગયા વર્ષની લાવેલી પડી છે અને બાપુ લેવા ગયા છે બીજી. એ હવે હાનના જો વરસાદ ન આવે ને તો સાંજશું હાનના, નકર પછી આવતીકાલે સવારે. આ તો સોયા ખરું વાતાવરણ વરસાદી આવે એવું. મિત્રો અઢી વાગી ગયા છે અને બપોરા કરી લીધા મસ્ત મજાના. આ બાજુ કબૂતર બપોરા એ ઉડી ગયા, ઉડી ગયા કબૂતર. તમે બે શું કરો છો? હમ સુઈ ગયા છો? એમ હોવાનું હોય? હે સોનું, એમ હોવાનું હોય? કેવા બે ગારો કરે છે તો મિત્રો. હે ગારો ભાયલો ન થાય મને દર્શન. મિત્રો આપણે છે ને જો બધાને નીંદ નાખી દીધી મસ્ત મજાની. ચાર વાગવામાં ચાર મિનિટની વાર છે મિત્રો. ને આપણે હે ને બધા મસ્ત મજાની પાકીએ, જેને ખાવું હોય આવી જાવ. ઓલીને નાખી દે કલ્પેશ ગામે મસ્ત પાકી મિત્રો બધા.
આ ડાયરમાં છે હવે
આપણે ને મિત્રો ખાય એવી નહીં હોય, જોઈને ખાવી પડે. અહીંયા જો રહે છે મિત્રો, વાળી ચોમાસામાં ઈયળા પડી જાય, અમુકમાં હોય અમુકમાં ન હોય.
ડાયર ઈવાળા થઈ જાય. બધા એમ ન હોય, અમુક હોય ખાય
અહીંયા છે મિત્રો છે નકરી પાકી મિત્રો બધા. અહીં ક્યાં રહી નહીં દેખા, અહીં દેખા જો રહે છે મિત્રો. ક્યાં છે આમ અહીંથી નકરી જ પાકી. અને મિત્રો જોઈ જોઈને ખાવી પડે. હમ ઈવાળા નીકળે અત્યારે. ખાઈ બધા આમ ક્યારે હોય મિત્રો ખબર છે? શિયાળામાં હોય અને એક ઉનાળામાં, આ બે સિઝનમાં બધા આમ ખાય એવી હોય. અત્યારે તો ચોમાસામાં વરસાદ આવે ને એટલે અંદર જીવડા પડી જાય, ઈવોળા પડી જાય. આમાં જોતા જ લાગતું નથી આમાં હશે એવું. તમને ખાવી હોય તો આવી જઈએ બધા. હમ કેવામાં આવી ગયો?
આમ નહીં, આમ હાટું નહીં.
હા જેવા
એમ બીજે પેલા સંજય નું કરાવો ને પછી ભૂમિ નું કરાવો.
સેવા. હા હા
આમ હાટું નહીં.
હમ ફોન સોન એ બધા લઈ લીધું.
બોની હારા હારા માંગા લાવે છે.
ચાલો ડાયરો હવે હે ને જવા દઈ નીંદવા.
એમ માં નથી કરવું, પેલા સંજય નું કરાવો.
હાલો ડાયરો સાડા પાંચ થઈ ગયા છે અને બા છે ને આવી ગયા છે કેપ ચડાવવા. કેપ ચડાવવાનું લઈને આવી ગયા છે.
કેપ ચડાવવા છે, કેપ પીવાના છે તમને.
કેપ ચડાવ પીવી એટલે ચડે નહીં કેપ.
હાલો, સા આવી ગઈ સાડા પાંચ વાગ્યાની. બાકી સુરત દાદા એટલે જ છે મિત્રો.
યસ, કેટલું આવે છે? આંખે નથી.
તડકો હે ને બે દિવસથી કાળા ગજબ ને મિત્રો.
તો આજ ક્યાં હતો? આજ નતો બહુ, ક્યારેક ક્યારેક જ આજ તો આવતો હતો.
આજ ઓછો, કાલ બહુ હતો, ગઈકાલે બહુ હતો.
આજ વાદળ વાતાવરણ ક્યારેક
હમ હાલો, કોને ચા પીવાની છે? હા, પૂરો ચા પીવાની? ખોટી રહી હવે,
એમ કરે છે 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 છે
ખોટી રહી,
ઓ રહી ગયું છે ઘાટડી પીજા
ખોટી રહી ક્યાં પૂરો?
છે ને પૂરું છે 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 એટલે પણ વેરાઈ જાય.
તે પીજા.
ચા પી લીધી મસ્ત મજાની મિત્રો. આપણી આવી ગઈ માંડવી છે ને.
હજુ છે કેટલી મેં ને આ કોણ મને પીવે.
ગઈકાલે હે ને કમેન્ટ, ગઈકાલના વિડીયોમાં કમેન્ટ આવી હતી કે તમે બધાને વીડિયો અમે જોઈએ એમને બધાને પાટલા હાવ ઝીણા ઝીણા નાના નાના હોય છે, તમારે કેમ મોટા એટલા બધા? અને મિત્રો અમે દર વર્ષે એટલે જ રાખીએ, અઠ્યાવીસ ઇંચની ગાળી જ વાવી મગફળી.
અમારે બહુ મોટા છે.
અમારે જમીન બહુ ઝાઝી ને એટલે લાંબા પાટલા ફરતા.
એવું નથી મિત્રો, સાજો વાળો ખાંકડો જાજો ફેર ન પડે એમાં, ખાલી પાંચ દસ ટકાનો ફેર પડે, જાજો ફેર ના પડે. આમ ગણો ને મિત્રો સરવાળે બધું સરખું જ થાય, કેમ કે ઘાટું વાવેતર હોય ને મિત્રો એટલે એમાં રોગ જીવાત ને એવું બધું વધારે આવે, એટલે એમ ખર્ચા કરવા જાવી ને તો સરવાળે બે સરખું જ થાય. ઉત્પાદન આમાં એટલું આવે ને ઓલામાં એટલું જ આવે,
આમાં અમુકનું સારું આવે.
આમાં ઓછા ખર્ચે ઉત્પાદન સારું આવી જાય.
આપણા પાટલા મોટા છે એમ કે
હા, આપણે પાટલા યા મિત્રો, આમાં તમને જગ્યા નહીં દેખાય, બધી આખા પાટલા ઢકી જવાના.
કે થળિયત થાય ને એમ પીસડે ન થાય એમ કહેવાનો એમ મતલબ થાય ને ઓલા બધાને આવડું જ પાટલું હોય, આવડું જ તે.
ના, કાંઈ નહીં, પીસડે થાય જ તે. પણ એમ માંડવી બિયારણ અમુક વેરાયટી અલગ હોય ને એટલે હાંકડી ગાળી આવવી પડે અને આને પોળા પાટલા જ રાખવા પડે.
એટલે આ કાજુ પડ્યો ખાઈને મોળી મોળી ચા લાગી.
આવું બધું છે મિત્રો.
બધે વાવેતર અલગ અલગ હોય ને વિસ્તાર પ્રમાણે. અમુક ટૂંકી ગાળે વાવે,
આપણે ત્યાં આમાં જોઈએ લુરખા લુરખા થવાના કાને પૂરો.
હમ હા, આ બનાવી દે.
એમાં પછી ઓલી વય ઝટકાવાની દવા છાંટે એટલે પછી વધે નહીં ને એટલે ટૂંકી ગાળે વાવે.
હમ ભાઈ ઝટકાવાની દવાના પૈસા ન થાય પાછા, તો પછી સરવાળો બે હિસાબ કરો ને એટલે મિત્રો બે સરખું જ થાય આમ, એટલે આને આ પોળો જ રખાય.
એટલે જ કહું છું એમ કે એટલે વધે નહીં એટલે ટૂંકી ગાળે લાય માર પીવું લાય.
હા, એ પાણી લાવીને વ્યા તરસ લાગ્યું. સોનું પૂરું બેન ને પરસેવો વળી ગયો છો.
એ નથી પીવી,
નથી પી, મેં થોડીક પીવે તો
આમાં ઉપર વેર છે.
એને સા નથી ભાવાય કાને
દાંતડીએ જ નીંદવા છે.
એ સેવન ચા નહીં પીવાની.
એ નથી ભાવતી, પીતી જ નથી ભાઈ.
ના ના,
બધા સા ના બંધાણી ન થવાય.
હોને સેવા.
કાં જીવન
એ દૂધ પીવે કા ગળી વસ્તુ જ નથી ભાવતી. એ દૂધ પીવે કા ગળી વસ્તુ જ નથી ભાવતી.
કાં જીવન
હા, નથી પીવી એમ કે નથી પીવી. કાન પૂરો શિવ.
ટાટા બાય બાય કહી દે તો કાકા.
હાલો મિત્રો, પાવડે શું કહેવાય, પાણી પી ને ચાલુ કરી દઈએ આપણે નીંદવાનું.
બસ લે.
ને હમણાં કે તમને વિડીયો જોવામાં એને મજા આવતી ને કમેન્ટ કરી આવી હતી કોકને આવી હતી ગમે એની આવી.
હું આવી તે
હમણાં કે વિડીયો જોવાની મજા આવતી, કંઈક નવું લાવો.
કે ડેલી એનું ને એનું એ આવે પણ કે કંટાળો આવે ને બધાને.
આપણે હવે બંધ કરી દેવા વિડીયો, આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દેવું, મજા ના આવડતી આપણને કે વિડીયો બનાવવાની. કામ શિવા હે ને
ભાગશે બોટલ.
ક્યાં જાવ?
હવે ખેડનું નીંદવાનું ને એવું જ આવે, હાથી હાંકવાનું, નીંદવાનું,
હમ હવે ટાઈમ થઈ ગયો છે અમારે ખેલ નીંદવાનો,
એવું જ આવે ડેલી.
નીંદવાનું,
હા તો
હાથી આંખો લેવું જાવ વિડીયોમાં.
હવે એવું જ આવે, દવા છાંટવાનું.
એવું હા.
ચાલો હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દીજો બધા.
કાં છે એ
મિત્રો છે ને સાત વાગી ગયા છે ફીટ અને વરસાદ છે ને મિત્રો હેરાન કરવા હાલ્યો આવે છે.
હા હાથ વાગી ગયા.
તમને બતાવું એવો
હાથી બાતી હાકીને હારું થયું ને એટલે એવું.
કેવું જાય મિત્રો, ઘડીક વારમાં થઈ ગયું કાળું ડિબાંગ. વરસાદ નજીકમાં જ છે, અંદાજે સાળંગપુર ને આજુબાજુ કંઈક હશે વરસાદ જેવો છે. કાંથી જ અહીં લગીન છે. ભાઈ કે હાલો બધી ખૂટવાનું ખૂટશે નહીં
હા, આનક વરસાદ આયલું આવે છે પછી નીંદ એવું નહીં રવા દે. આ કોરું છે ને તા ફફડાટી બોલાય નહીં.
પણ તોય ન ખૂટાય, જ્યાં અડધે માન અડધે કેરા છે.
ના ના, હવે થોડા થોડા જ છે, નીંદાઈ ગયા. આગળ સોંપી આવો.
ટાઈમ થઈ ગયો ને પાછો ગાય દોવાનો, ભેંસ દોવાનો,
યાદ મોડી દોઈશું પણ પૂરું કરીને જાવું છે.
એવું કરવું છે.
હા, હાલો હાલો, બ્લોગ નથી બનાવો, હાલો.
હાલો તો મને ફટાફટ. હાલો મિત્રો, બ્લોગ ને જ બનાવો, મને જઈ લીંદવા.
હા, આમ થા બધા કમેન્ટ કેવી કરે છે એટલે બ્લોગ જ આપણે નથી બનાવો.
હાલો મિત્રો, આજથી આપણે બ્લોગ છે ને બંધ, કાલથી કાલથી આજથી જ બને, આ છેલ્લો બ્લોગ આપણો.
હા હા,
કાલથી મિત્રો આપણે હે ને બ્લોગ બંધ થાય, આપણે કામ ઉપર ધ્યાન દેવાનું હમણાં. ફાઇનલી મિત્રો છે ને આપણે લીંદાઈ નથી રહ્યું. તમને એમ કે એમ કે ફાઇનલી નીંદાઈ રહ્યું, પણ નીંદાઈ નથી રહ્યું મિત્રો. ફાઇનલી મસ્ત મજાનો ઠંડો ઠંડો બોળ પવન ચાલુ થઈ ગયો.
એસી નો આવતો હોય ઈ હારો આવ્યો.
અને એસી નો પવન આવવાનો એવો પવન આવે મસ્ત ઠંડો ઠંડો વાતાવરણ જોરદાર. કેવું
તમે હાલવા કામ માંડ્યા?
તમે કયો હાલવા ઘરે જવાનું?
બ્લોગ નથી બનાવ્યો, નીંદવા માંડો. હાલો
ના તમે હમણાં કેતા ઘરે જવું છે.
ને મેં ઘરે જવાનું કીધું પણ મેં બ્લોગ બનાવવાની ના પાડી હતી.
હવે છેલ્લી વાર નો બનાવી નાખીએ આપણે. પવન આ મસ્ત ટાટો,
બધાને વિડીયો ગમતો નથી, બોરિંગ લાગે, તો આપણે બનાવવો જ નથી.
કેવો મસ્ત નજારો મિત્રો. આ ઉપર વાદળ ક્યાં થઈ ગયું?
હા, એથી નથી થયું.
હતું ને ઉપર વાદળ.
અહીંયા
હાલો ડાયરો જ આપણે ને ઘરે નીંદ નાખવાની બાકી છે, નાખી ફટાફટ. મિત્રો રાતના છે ને પોણા દસ થઈ ગયા છે રાતના, અને મસ્ત મજાની છે ને વાળું કરી લીધી છે ને પાછા આવી ગયા ફળિયામાં. ને પવન આવે છે મસ્ત ઠંડો ઠંડો, ઠંડી લાગે એવો. અને ઓલું વાદળ થયું હતું ને મિત્રો, વરસાદ કાંઈ આવ્યો નહીં એટલે એમ સારું થયું વરસાદ ન આવ્યો. હમણાં બે ત્રણ દિવસ જરૂર નહીં વરસાદની. અત્યારે છે ને વળી પાછું આ બાજુ ફૂલ ગાજવીજ થાય, વીજળી થાય ને કડાકા ભડાકા થાય. ઉપર તો ખુલ્લું છે, ચાંદડા દેખાય છે. ને હવે હે ને ડાયરો વિડીયો તે હવે પૂરો કરી દઈશું, નાનકડો એવો વિડીયો. ને આપણે એને જે આગળ કહેતા ને મિત્રો વિડીયો બંધ કરી દેવો છે, ખાલી જસ્ટ મજાક કરતા હતા, વિડીયો બંધ નથી કરવાનો, ચાલુ જ રહે. ચાલો ડાયરો, આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઈક શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વળી પાછી કેમેટું આવવા મળશે. હા, બંધ ન કરશો, બંધ ન કરશો.
હા હવે
હા.
અને વિડીયો તો ચાલુ જ રહેવાના. તો હાલો હવે હે ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.